આજે ભવાની માતા રે મારી માવડી રે. માતા લાગો તને ભાઈ, માતા લાગો તને ભાઈ, ભવાની માતા રે મારી માવડી રે. આજે ઉગતા સૂર્યને ભૈરવ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને ભૈરવ નમન કરે. આજ કેડે રે તારી અમે તમારે પેલા આ બધી ઓર તલવાર, બધી ઓર તલવાર, બે બે કટારી અમે તમારે પેલા. આજે ભૈરવ નગરી નો રાજ રે. ભરતજી હોય મેરા નામ, ભૈરવ હોય મેરા નામ, પાટણ નગરી નો હું રાજ રે. આજે પ્રધાન વિના નો દારો સુનર લાગે. સુના રાજને દરબાર સુના મારા રે દરબાર, દાદા બોલાવે બટનિયા વજે રે.
આજે રાજા રે બોલાવે બટનિયા આવ્યા રે. એ આયો રાજને દરબાર, આયો રાજને દરબાર, આજે રાજા રે બોલાવે બટનિયા આવ્યા રે. એ આજે પ્રધાન આવીને રાજા ચરણે રમે. નમન કરો નમન કરો વારંવાર, આજે પ્રધાન આવીને રાજા ચરણે રમે. બાપુ, કોઈ દિવસ થઈને આપણા નગરીમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, પાટણ નગરીની અંદર કેવું ચાલી રહ્યું છે?
અરે બરોબર ચાલી રહ્યું છે બાપુ.
બરોબર છે પ્રધાનજી. મારો માસ્યા સવાલો યાદ કરતો હોય એવું મન લાગે છે. ઘોડેલા સાબજા કરો.
તૈયાર જ છે બાપુ.
ચલો તે.
જય સરદારની રંજી જય.
આ તારી મોજ.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. આયા રાજને દરબાર, આયા રાજને દરબાર, આજે રાજા
બોલાવે પ્રધાન આવી રે. પ્રધાને આવીને બાપુ ચરણે નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજે પ્રધાને આવીને બાપુ ચરણે નમે. અરે બાપુ, અત્યારે બોલાવવાનું કારણ શું?
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ એક જ છે.
એ બાપુ,
આપણી પ્રજા સુખી છે કે દુખી?
અરે બાપુ, તમારા જેવા મહારાજા હોય, મારા જેવો પ્રધાન તો આપણી પ્રજાને શેનું દુઃખ આવે બાપુ?
બરોબર છે પ્રધાનજી. તો અંદર નો માના અંદર નહીં, બહાર નો માના બહાર. રાજની અંદર ચકલું પણ ન ફરકવું જોઈએ એવી ચોકી કરવાની.
અરે બાપુ, આ રાજકોટ છે, રાજકોટ, મચ્છર પણ ન ફરકે.
બરોબર છે પ્રધાનજી.
ચકલું બોલ્યું હો.
અરે પ્રધાનજી,
હા બોલો બાપુ.
સામે દેખાય સોનગઢ હોય એવું લાગે છે, જઈને તપાસ કરો.
આ ઢેલીએ છે કોઈ?
હા,
સોનગઢ છે?
નથી.
સોનગઢ નથી.
આનું રાજ છે.
અરે પ્રધાનજી, ડેલીએથી નો અવાજ આવે છે.
જી બાપુ. અરે નહીં નહીં બાપુ, મચ્છર ઉડાડું છું. બસ પેલા ઘા પેલેમાં પેલા કે મને
પણ કહું છું જ ખરા,
તું બોલ, શું છે?
આ સોનગઢ નગરી છે,
હા છે ખરી.
કોણ રાજ કરે છે?
તારા મહારાજા કહી દે, પાટણપતિ ભૈરવસિંહ મળવાની રજા માંગે.
અરે બાપુ,
હા પ્રધાનજી.
અરે પાટણ પેટી ભૈરવસિંહ મરવાની રજા માંગે છે, મારી નાખું? બાપુ ભૂલ.
પ્રધાનજી,
જી બાપુ.
કોણ છે ડેલીએ? ખરેખર તપાસ કરો.
અરે બાપુ, એ કોણ છો?
પાટણપતિ ભૈરવસિંહ.
બાપુ,
હા પ્રધાનજી.
પગાર નું કઈ થાય એવું છે? વેલા મોડું. બાપુ, બાપુ, બસ બસ બસ, સારા થઈ ગયા બાપુ ખારા થઈ ગયા.
પ્રધાનજી,
બાપુ, ભૈરવસિંહ મળવા આવ્યો છે તમારે.
રાજી ખુશીથી અંદર આવવાની રજા આપો.
હાલો વ્યો હળવા હળવા, બહુ આમ સારું ન થવું હો. ચાર પાંચ હજાર.
અરે સોનગઢના યુવરાજ,
અરે વીરા,
તારા રાજમાં આવવા માટે આવા પ્રધાનની મારે રજા લેવાની?
અરે વીરા, એ તો મારા પ્રધાનને ખબર નથી.
બરોબર ભાઈ, તો તારા રાજમાં કેવું ચાલી રહ્યું છે?
મારા રાજમાં બરોબર ચાલી રહ્યું છે. અરે વીરા, તું કહે તારા રાજમાં કેવું ચાલી રહ્યું છે?
અરે મારા રાજમાં બહુ સારું.
અરે વીરા, ખરા ટાઈમે તું આવ્યો છો, કારણ કારણ કે આજે મારો બર્થડે છે.
બરોબર છે ભાઈ.
અરે વીરા, મહેફિલની તૈયારી કરવી. પ્રધાનજી,
બાપુ બોલો.
આસન ગ્રહણ કરો.
લે.